સોનગઢ સપ્તેશ્વર નગરમાં ગટર કામમાં નગરપાલિકાની બેદરકારી ખુલ્લી પડી. સોનગઢ નગરપાલિકાના સપ્તેશ્વર નગર વિસ્તારમાં ચાલી રહેલા ગટર લાઇનના કામે ગંભીર ગોટાળો અને બેદરકારીનો ચિંતાજનક ચિતારો રજૂ કર્યો છે. વિકાસના નામે લાખો રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવે છે, પરંતુ જમીન ઉપરનું કામ નાગરિકોને મુશ્કેલીઓ અને શંકાઓ સિવાય કોઈ ફાયદો આપી રહ્યું નથી. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, ગટર લાઇનનું લેવલ યોગ્ય રીતે નાખવામાં આવ્યું નથી. રસ્તા પર માટી અને કાદવના ઢગલા ફેલાઈ ગયા છે. બાળકો, વૃદ્ધો અને રોજિંદા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આરોપોમાં વધુ ગંભીર મુદ્દાઓ પણ બહાર આવ્યા છે. કામ કરતી સાઇટ પર નગરપાલિકાનું કોઈ બોર્ડ મૂકવામાં આવ્યું નથી. કોઈ એન્જિનિયર અથવા જવાબદાર અધિકારી દેખરેખ માટે હાજર નથી, જ્યારે નિયમ મુજબ દેખરેખ ફરજિયાત માનવામાં આવે છે. કોન્ટ્રાક્ટર પોતાની મરજી મુજબ કામ ચલાવી રહ્યો હોવાનો આક્ષેપ નાગરિકો કરી રહ્યા છે. સ્થાનિક સૂત્રોનું કહેવું છે કે આ સમગ્ર કામગીરી રાજકીય આશીર્વાદ હેઠળ ચાલી રહી છે. એક જ કામમાં અનેક ભાગીદારોને સાથે રાખી કરારમાં ગોટાળો થવાની ચર્ચાઓ પણ તેજી પકડી રહી છે. કામની ગુણવત્તા પણ ધોરણથી ખૂબ નીચે હોવાનો આક્ષેપ છે. જનતા હવે ખુલ્લેઆમ સવાલ ઉઠાવે છે, અંતે જવાબદાર કોણ? નગરપાલિકા વિકાસ કરે છે કે વિકાસના નામે કરોડોનો બગાડ કરે છે? હજુ સુધી નગરપાલિકાની તરફથી કોઈ સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી. સપ્તેશ્વર નગરમાં નાગરિકોની નારાજગી સતત વધી રહી છે અને લોકો દ્વારા કામની તાત્કાલિક તપાસ અને જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. રિપોર્ટર એલિશા મરાઠે, Sonagadh.